શું તમે ક્યારે વિચાર્યું છે કે પૃથ્વી પર એવી કઈ જગ્યા છે જે અંતરિક્ષ એટલે કે સ્પેસની સૌથી નજીક છે? કદાચ તમને લાગશે કે તે માઉન્ટ એવરેસ્ટ છે, જે 8848 મીટરની ઊંચાઈ સાથે ખરેખર પૃથ્વીની છત ગણાય છે અને જે નેપાળ તથા ચીનની સરહદ પર આવેલો છે. પરંતુ આ માન્યતા ખોટી છે. પૃથ્વી સંપૂર્ણપણે ગોળ નથી, પરંતુ તે એક જીઓઇડ આકાર ધરાવે છે. તેના પરિભ્રમણ અને કેન્દ્રત્યાગી બળને કારણે પૃથ્વી વિષુવવૃત્ત પર ફૂલેલી છે અને ધ્રુવો પર ચપટી છે, જેના કારણે તે સંપૂર્ણ દીર્ઘ ગોળાકાર પણ નથી. આ ભૌમિતિક આકારને કારણે વિષુવવૃત્ત પર પૃથ્વીની ત્રિજ્યા ધ્રુવો કરતાં 21 કિલોમીટર વધારે હોય છે. આ વાસ્તવિકતાને ધ્યાનમાં લેતા આપણે વિષુવવૃત્ત પરનો સૌથી ઊંચો પોઈન્ટ શોધવો પડે છે અને તે છે માઉન્ટ ચિમ્બોરાજો, જે ઇક્વાડોરમાં આવેલો એક જ્વાળામુખી છે. જો કે તે સમુદ્ર સપાટીથી 6000 મીટરથી થોડો ઓછો ઊંચો છે, પરંતુ પૃથ્વીના કેન્દ્રથી માપવામાં આવે ત્યારે ચિમ્બોરાજોની ટોચ માઉન્ટ એવરેસ્ટની ટોચ કરતાં 2 કિલોમીટર વધુ દૂર આવેલી છે. આ કારણોસર ઇક્વાડોરનો માઉન્ટ ચિમ્બોરાજો પૃથ્વીના કેન્દ્રથી સૌથી દૂરનો પોઈન્ટ હોવાથી તે વાસ્તવમાં અવકાશની સૌથી નજીક ગણાય છે. શું તમે આ વિષય પર વધુ જાણવા માંગો છો, જેમ કે પૃથ્વીના આકાર વિશે?